એકવાર ઉજ્જૈનનો રાજા વિક્રમ પોતાના રાજ્યના લોકોના દુઃખ જોવા માટે છુપા વેશમાં ફરતો હતો. ફરતા ફરતા એક ગામમાં એક ગરીબ બ્રાહ્મણના ઘરે રાત રોકાયો. બ્રાહ્મણીને દીકરો જન્મો હતો અને આજ છઠ્ઠી રાત હતી. રાજા વિક્રમ તો થાકીને પથારીમાં પડ્યો અને ઓશિકા પાસે હથિયાર મૂકીને સૂઈ ગયો. બ્રાહ્મણે પોતાની ઘરવાળી માટે જે શીરો બનાવ્યો હતો તે ખાઈને તે પણ ઘસઘસાટ ઊંઘી ગયો. જાણે લુહારની ધમણ ચાલે એવા એના નાસિકા બોલતા હતા અને ભૂખા પેટે પડેલી સુવાવડી બ્રાહ્મણીની આંખો પણ ઢળી ગઈ હતી. બરાબર મધરાતે નસીબ લખનારી વિધાતા દેવી આવ્યા. એમના હાથમાં કંકુની ખડી, કાનમાં મોતીની પેન અને ખોળામાં આંકડા ગણવાનો કોથળો હતો. ધીમે ધીમે દેવી તો ઘરમાં દાખલ થયા અને છોકરાના પારણા પાસે જઈને બેઠા. ઘીનો દીવો ટમટમતો હતો. દેવીએ વાટ ઊંચી કરીને અજવાળું વધાર્યું. બાળકની હથેળીમાં અને કપાળમાં રેખાઓ પાડવા લાગ્યા. રોજની 5-5 શેર લોટની તાવડી લખી, દાન દક્ષિણાના પૈસા લખ્યા, કન્યા ચોરીની કોરી લખી, ગોળ પાઘડીને ધોતિયા લખ્યા, એક 16 વર્ષની રૂપાળી વહુ લખી. પણ જેવી આવરદાની લીટી દોરવા જાય ત્યાં તો વિધાતાના હાથમાંથી કલમ પડી ગઈ. ધડ દઈને દેવી ઊભા થઈ ગયા. દીવો ઝાંખો પડ્યો અને વિધાતાએ કપાળ કૂટીને પાછા ચાલવા માંડ્યું. જેવા દેવી જવા લાગ્યા કે કોઈ સૂતેલા માણસનું શરીર એમને ઠેબે આવ્યું. ઝબકીને જાગી ગયેલા એ માણસે વિધાતાના પગ પકડી લીધા અને પૂછ્યું, કોણ છે તું? દેવી છો કે ડાકણ છો? વિધાતા બોલ્યા, હે રાજા વિક્રમ, મને જવા દે. હું ત્રણેય લોકના નસીબ લખનારી વિધાતા દેવી છું. રાજાએ પૂછ્યું, વિધાતા દેવી, તમે અહીંયા કેમ આવેલા? દેવી બોલ્યા, આ બ્રાહ્મણના બાળકના છઠ્ઠીના લેખ લખવા આવી હતી. રાજાએ કહ્યું, માળી, શું શું લખ્યું જરા કયો તો ખરા. દેવી બોલ્યા, રેવા દે. રાજા બોલ્યા, કહો નહીં ત્યાં સુધી હું તમને એક ડગલું પણ ભરવા નહીં દઉં.
આ મારી ચોકી છે. વિધાતાએ કહ્યું, બીજા લેખ તો રૂડા અને કંકુવર્ણના છે, પણ આયુષ્ય ફક્ત 18 વર્ષનું છે. વર જ્યારે જુવાન જોત થઈ અને પરણવા બેસશે અને ચાર ફેરા ફરતો હશે, એ જ ઘડીએ ચોથા ફેરે એને સિંહ ફાડી ખાશે. આ સાંભળીને રાજા વિક્રમ તો ધ્રુજી ગયા અને બોલ્યા, અરે દેવી વિધાતા, બ્રાહ્મણની દીકરીને તો પરણ્યા પછી તરત જ વૈધવ્ય મળશે, એને બચાવવાનો કોઈ ઉપાય નથી, કોઈ રસ્તો નથી? એટલું સાંભળીને વિધાતા તો ચાલવા માંડ્યા. ત્યારે વિક્રમ પાછળથી બોલ્યા, સાંભળતા જાઓ વિધાતા, આજ મારા ચોકી પહેરામાં તમે ચોરી કરીને મને આશરો આપનારનું મોત લખી ગયા છો, પણ હું તમારા લખેલાને ખોટું પાડીશ તે દિવસે આ પાડજો. હું અહીંયા સાઈડે મફતમાં નથી બેઠો. વિધાતા તો ચાલ્યા ગયા. સવાર પડી અને રાજા વિક્રમ ઉઠ્યા. બ્રાહ્મણને સમજાવતા કહેવા લાગ્યા, હે ભાઈ, તારા દીકરાને પરણાવ ત્યારે ઉજ્જૈનમાં કંકોત્રી મોકલજે, હું મોસાળું લઈને જરૂર આવીશ. 18 વર્ષ તો જાણે આંખના પલકારામાં પૂરા થઈ ગયા. દરવાજે આવીને બ્રાહ્મણ ઊભો રહ્યો અને બોલ્યો, હે મહારાજ, કંકોત્રી લઈને આવ્યો છું. રાજા વિક્રમ બોલ્યો, હું તૈયાર છું, હું જરૂર આવીશ. નગારે ઘાવ કરો, સેનાને તૈયાર કરો, આપણે ભાણેજની જાનમાં જવાનું છે. સેના ઉપડી. રાજાએ હુકમ કર્યો, ખબરદાર, ઉઘાડી તલવારના ઓઘા કરીને મંડપને ઘેરી લ્યો. બંદૂકમાં ગોળીઓ ભરીને સળગતી જામગરીએ ગામના પાદરે ઊભા રહ્યો. સિંહ આવે તો વીંધી નાખજો. ગામમાં તો શાંતિ હતી. ઉજ્જૈનનો રાજા એક બ્રાહ્મણના દીકરા માટે થઈને વિધાતાના લેખમાં મેખ મારવા આવ્યો હતો, પણ જેવો ચોથો ફેરો ફરવા જાય ત્યાં તો હું હું કરતો, છલાંગ મારતો અને પૂંછડું પટપટાવતો સિંહ આવ્યો. વરરાજાને ગળામાંથી પકડીને હૃદય સુધી ચૂસી લીધો. ક્યાંથી આવ્યો? અરે આ કાળો કેર ક્યાંથી? શું ધરતી ફાડીને સિંહ નીકળ્યો? અરે ના, ના ધરતીમાંથી કે ના આકાશમાંથી, આ તો ચોરીના માટલા ઉપર ચિતરેલો સિંહ જીવતો થયો. અંતરિક્ષમાંથી વિધાતાએ ખોબો ભરીને જોયું. આહા, ડાલા મથો સિંહ, છરા જેવા દાંત, માણસ એને જુએ તો ફાટી મરે. વરરાજાનું ડોકું ચૂસીને પાછો સિંહ માટલાના ચિત્રમાં સમાઈ ગયો. રાજા વિક્રમ તો ઠીકરા જેવા થઈ ગયા. વાઢો તો ટીપુય લોહી ન નીકળે. ધરતીમાં મને તારા પેટમાં સમાવી લે એવા દુઃખમાં ગરકાવ થઈ ગયા. પછી બોલ્યા, હે વરના બાપ, તારા દીકરાને 6 મહિના મરેલો ના ગણતો, અને એ વહુના બાપ, તારી દીકરીને 6 મહિના વિધવા ના સમજતો. હું 6 મહિનાનો સમય માગું છું, અમૃતનો કળશ લઈને આવું છું, નહીં તો ઉજ્જૈનનું રાજ મને ન ખપે. મળદાની અંદર મસાલો ભરી રાખીને એની આગળ અખંડ ધૂપ દીવા બાળજો અને 6 મહિના રાહ જોજો. જો હું ખાલી હાથે આવીશ તો તારા છોકરાની સાથે જ ચિતામાં બળી મરીશ. એટલી ભલામણ કરીને રાજા વિક્રમે ઘોડો દોડાવ્યો. જતા જતા 12 કોસનું 48 ગામનું જંગલ આવ્યું. વનમાં જાય છે ત્યાં તો ભયંકર આગ લાગેલી હતી અને એમાંથી દુઃખભર્યો અવાજ સંભળાય છે, બળું છું રે બળું છું, અરે રે, અત્યારે જો રાજા વિક્રમ હોત તો મને બચાવ્યા વગર રહેત નહીં. ઓહો, કોઈ દુખિયારો મારું નામ લઈને પોકારે છે. જઈને જુએ છે તો એક નાગ અગ્નિમાં શેકાઈ રહ્યો હતો. રાજા વિક્રમે ધગધગતી જ્વાળામાં હાથ નાખીને એને બહાર કાઢ્યો. નાગ બોલ્યો, હે પારકાનું દુઃખ હરનાર માનવી, તું કોણ છો? રાજા બોલ્યા, તું જેને યાદ કરતો તો તે જ રાજા વિક્રમ. આહાહા, હે રાજા, પારકાનું દુઃખ હરનારા, મારા શરીરમાં આગ લાગી છે. બે ઘડી તારા અમૃત જેવા ઠંડા પેટમાં બેસવા દે, મારી કાયાની બળતરા શાંત થઈ જાય એટલે હું તરત બહાર નીકળી જઈશ.
રાજા વિક્રમે મોં ખોલી નાખ્યું એટલે સળસળાટ કરતો સિંદુરિયો નાગ રાજાના પેટમાં બેસી ગયો. થોડી વાર થઈ એટલે રાજા કહે, હે ભાઈ, તારા બોયલા પ્રમાણે હવે બહાર નીકળ. પેટમાં બેઠો બેઠો નાગ બોલે છે, હવે રામ રામ, આવું સુખનું ઠેકાણું મૂકીને હવે હું બહાર નીકળું એવો ગાંડો નથી. રાજા વિક્રમે વિચાર્યું, કાંઈ વાંધો નહીં, મારો આશરો આપવાનો ધર્મ હું કેમ છોડું, ભલે એ પેટમાં બેઠો. રાજાને કસુંબો પીવાની ટેવ હતી, પણ વિચાર્યું કે પીવું તો પેટમાં બેઠેલો નાગ પ્રાણ છોડે, માટે આજથી કસુંબો હરામ છે. રાજા વિક્રમે અફીણ લેવાનું પણ છોડી દીધું. પગ ઢસડતા ઢસડતા ચાલ્યા. પેટ વધતા વધતા ગોળા જેવડું થઈ ગયું. હાથ પગ ગળી ગયા, આંખો ઊંડી ઉતરી ગઈ, ઓળખો પણ ઓળખાય નહીં. પેટમાં દુઃખનો ભાર નથી, પણ સુધબુધ ભૂલી ગયેલો વિક્રમ એક નગરીના બજારમાં ટાંટિયા ઢસડે છે. એવામાં બન્યું એવું કે નગરના રાજાને બે દીકરીઓ હતી. બાપે મોટી દીકરીના માથે હાથ મૂકીને પૂછ્યું, બોલો બેટા, તમે બાપના કર્મે જીવો છો કે પોતાના કર્મે? મોટી બોલી, હું તો બાપના કર્મે જીવું છું. નાની કે, બાપુ, સંસારમાં સૌ માણસ પોતાના કર્મો જ પામે છે. કોઈ કોઈના કપાળમાંથી બે આંકડા ભૂસી પણ ન શકે કે ઉમેરી પણ ન શકે, માટે હું તો મારા કર્મે જ જીવું છું. જાઓ, નાની દીકરીને રથમાં બેસાડીને કાલે સવારે બજારમાં જાઓ. કોઈ લૂલો લંગડો, અનાથ, અપંગ કે રોગી મળે એની સાથે પરણાવી દ્યો, પછી જોઈએ એનું આપકર્મીપણું. ગયા બજારમાં, ત્યાં તો આટડીના ઓટલે વિક્રમ પડેલો. ડોળા ચડી ગયા તા, થોડો થોડો જીવ બચ્યો તો ઘડિયા લગ્ન લઈને નાની રાજકુમારીને એની સાથે પરણાવી દીધી.
સાત પેઢીનું જૂનું ગાડું આપ્યું. ત્રણ ગાઉ ચાલીને ઊભા રહી શકે એવા બે ઘરડા બળદ આપ્યા. એક નોકરાણી આપી. ગાડામાં બેસીને રાજકુમારી તો વિક્રમની સાથે ચાલી નીકળી. બપોર થયા એટલે વડના છાંયડે ગાડું છોડ્યું. સુધબુધ વગરના રાજાને ખોળામાં સુવડાવીને રાજકુમારી બેઠી છે. નોકરાણી સૂઈ ગઈ છે. રાજકુમારી પોતાના રોગી પતિના શરીરે હળવે હળવે હાથ ફેરવે છે. થોડી વારે પતિને નીચે સુવડાવીને પોતે વાવમાં પાણી ભરવા ગઈ. વીર વિક્રમ સૂતાતા, મોઢું ફાટેલું હતું. ધીમે ધીમે એના પેટમાંથી સિંદુરિયો હવા ખવા બહાર નીકળ્યો. રાજાના મોઢાની બહાર ડોકું કાઢીને જીભના લબકારા કરતો આમ તેમ જુએ છે. ત્યાં તો અવાજ થયો, હે મુવા નુગરા! જ્યાં નજર કરે છે ત્યાં તો સામેના રાફડા ઉપર બીજો સાપ બેઠો બેઠો બોલે છે, હે કજાત, તું નવકુળ માયલો નહીં, સિંદુરિયો. સિંદુરિયો ફૂફાડો મારીને જવાબ વાળે છે, એલા કેમ ગાળો દઈ રહ્યો છે? બીજો કે, ગાળો ન દઉં તો શું કરું? એલા તને બીજો કોઈ ન મળ્યો કે તું પારકાનું દુઃખ હરનાર વિક્રમના પેટમાં દાખલ થયો? ધિક્કાર છે નુગરા. સિંદુરિયો બોલ્યો, તુંય કેમ કોઈની માયાની માથે બેઠો છે? હું તો માયાની માથે બેઠો છું, કોઈની કાયાની માથે તો નથી બેઠો ને? બીજો કહે, હે પાપિયા, હમણાં કોઈ સવાસેર ઝેર કોટલું વાટીને વિક્રમને પાઈ દે તો તને ખબર પડી જાય, તારા કટકે કટકા થઈને બહાર નીકળી પડે. અને તુંય ક્યાં અમરપટો લખાવીને આવ્યો છે તે મને ચોર સતો કર્યો છે? પણ યાદ રાખ, અધમણ તેલ ગરમ કરીને તારા રાફડામાં કોઈ રેડે એટલી જ વાર છે, તુંય સોનાનું ઢીમ થઈ જાય અને સાત ચરુ માયા દબાવીને તું બેઠો છે એ માયા પણ હાથ લાગી જાય. એટલું બોલીને બે નાગ સામ સામે ફેણ ડોલાવતા ડોલાવતા પેસી ગયા. એક ગયો રાફડામાં અને બીજો વિક્રમના પેટમાં.
પાણી ભરીને રાજકુમારી આવી ગઈ હતી. એણે આ બંને નાગની વાત કાને કાન સાંભળી. ઉઠાડી નોકરાણીને અને કહ્યું, જટ બજારમાં જા, સવા સેર ઝેર કોટલું, અધમણ તેલ અને લોઢાનું બકડિયું, આટલી વસ્તુ લઈ આવ. મંગાવેલી સામગ્રી હાજર થઈ. રાજકુમારી વિચાર કરે છે કે આ વાત ખોટી હોય તો મારા સ્વામીને ઝેર કોટલું પીવડાવું અને મરી જાય તો હું મહાપાપી બનું. પેલા તો રાફડામાં રહેલા નાગની પરીક્ષા કરું. તાપ કરીને કડામાં ધગધગતું તેલ ગરમ કર્યું. બે જણીઓએ ઉપાડી રાફડામાં રેડ્યું. ત્યાં તો ફૂં ફૂં ફૂફકારા કરતો નાગ દોટ દઈને બહાર આવ્યો અને સોનાનું ઢીમ થઈને ઢળી પડ્યો. મૈંડા રાફડો ખોદવા. ગોઠણ જેટલું ખોદ્યું ત્યાં તો એક ચરુ, બે ચરુ, ત્રણ ચરુ, ચાર, એમ સાત પિત્તળના ચરુ મળ્યા. ખોલીને જોયું તો અંદર છલોછલ સોનામોરો. રાફડા ઉપર ધૂળ વાળી દીધી. સવા સેર ઝેર કોટલું વાટ્યું. રાજાના મોઢામાં ધાર કરીને રાજકુમારી ધીમે ધીમે રેડવા માંડી. જેવો થોડોક રસ પેટમાં ગયો ત્યાં તો મૂંઝાતો મૂંઝાતો સિંદુરિયો નાગ દોટ મૂકીને બહાર નીકળી પડ્યો અને એ જ ઘડીએ એના ત્રણ કટકા થઈ ગયા. દૂધ લઈને રાજકુમારી ટીપે ટીપે વિક્રમના મોઢામાં રેડવા લાગી. ઘટક ઘટક જેમ દૂધ પેટમાં ઉતરવા લાગ્યું એમ હાથ પગમાં જોર આવ્યું. 32 કોઠે દીવા થયા. આળસ મરડીને વિક્રમ બેઠા થયા. બેઠા થઈને જુએ છે તો ધ્રુજી ગયા. અરે રાજકુમારી, આ શું કર્યું? સિંદુરિયા નાગના ત્રણ કટકા કેવી રીતે? કોણે માર્યું? રાજકુમારીએ તો માંડીને વાત કરી. અરે સ્ત્રી, તે મને મહાપાપમાં નાખ્યો. મારે આશરે બેઠેલાની તે હત્યા કરી. નાગના ત્રણ કટકા વિક્રમે પોતાના ઢાલના ભંડારિયામાં મૂકી દીધા.
કેટલાય દિવસથી રાજા નાયા ધોયા નથી. કંચન જેવી કાયા કાળી મેસ થઈ ગઈ છે. રાજ તેજ ઝાંખા ઝાંખા લાગે છે. હે સતી, મારે વાવમાં સ્નાન કરવું છે. પધારો સ્વામીનાથ, હું મારા હાથે જ તમને ચોડીને નવરાવું. વાવમાં જાય છે ત્યાં તો આ કોણ રોવે છે? રેશમ જેવા મુલાયમ વાળ અને પાણીમાં ઢળકતું મોઢું, ખુલ્લા મૂકેલા ગુલાબના ફૂલ જેવી આંખો સૂજી ગયેલી, ઘરેણા ઉતારીને ફેંકી દીધેલા અને ચોધાર આંસુડે રોવે છે. હે મારા ભરથાર, હે સ્વામીનાથ. વિક્રમ પૂછે છે, હે સતી, તમે કોણ છો? વાવના પાણીમાં ઊભા ઊભા આમ કેમ રોવો છો? રાણી બોલી, હે રાજા, હું પાતાળ લોકની નાગ પદમણી છું. વાવના પાણીમાં અમારી મોલાત છે. મારા સ્વામી સિંદુરિયા નાગને કોઈએ મારી નાખ્યા. વિક્રમ બોલ્યા, હે સુંદરી, તમારા ધણીને મારનાર તો અમે જ છીએ. આ જુઓ એના કટકા, હવે ચિંતા નહીં. મારા સ્વામીના કટકાને હું સજીવન કરીશ. એમ કહીને પદમણી પાણીમાં ડૂબકી મારી ગઈ અને પલકમાં તો પાછી આવી, હાથમાં અમૃતનો કળશ લાવી. ત્રણેય કટકા ભેગા કરીને પદમણીએ ગોઠવા અને પછી અમૃત છાંટ્યું. 1, 2 અને 3 અંજલી છાંટી. ત્યાં જ ફટાક કરતો સુપડા જેવડી ફેણ ડોલાવતો મોટો નાગ જીવતો થયો. નાગને માણસની જેમ બોલવાની શક્તિ આવી. હે સ્ત્રી, હું ઘણો પાપી છું. આ રાજાએ મને આગમાંથી બચાવ્યો, પોતાના પેટમાં પેસવા દીધો. કેવું ઠંડુ એનું પેટ! પણ મેં મહાપાપીએ બહાર નીકળવાની ના પાડી અને હું ન મરું એટલે એણે અફીણ છોડ્યું. હે વિક્રમ, માગ માગ. વિક્રમ બોલ્યા, માગું તો એટલું જ, હે નાગદેવતા, એક બ્રાહ્મણનો છોકરો પરણવામાં મર્યો છે. મારા માથે એની હત્યા ચડે છે. 2 ટીપા અમૃતના આપશો? નાગ બોલ્યો, અરે 2 ટીપા શું, આખો કળશ લઈ જા. અમૃતનો કળશ ઉપાડી અને રાણીને સાથે લઈ રાજા વિક્રમ ચાલી નીકળ્યા. અરે ભાઈ, જાગો છો કે સૂતા છો? બ્રાહ્મણ બોલ્યો, જાગીએ છીએ હે રાજા, 6-6 મહિનાથી જાગીએ છીએ, આંખનું મટકું માર્યું નથી. વિક્રમે 1, 2 અને 3 અંજલિ અમૃતની છાંટતા જ આળસ મરડીને બ્રાહ્મણનો દીકરો ઊભો થયો. જાણે વિધાતાએ પણ સાથ દીધો કે હું હારીને વિક્રમ જીતો.